ગણતરીના કલાકોમાં વડાલી તાલુકાના વેડા છાવણી પાર્સલ બ્લાસ્ટના આરોપીને ઝડપી પાડતી પોલીસ. આ ઘટનામાં પ્રેમ પ્રકરણ સામે આવ્યું. ઘટનાને અંજામ આપનાર આરોપી જેની પત્ની સાથે મૃતકના આડા સંબંધોની વાતને લઈ હત્યા કરવામાં આવી. આરોપી નામે જયંતિભાઈ વણઝારા, ઉંમર વર્ષ 31, રહેવાસી કરોંડા, તાલુકો ખેડબ્રહ્માનો નીકળ્યો. આરોપી દ્વારા જેલેટિન નામના પદાર્થને પરપ્રાંતિયથી લાવીને મિની રેડિયોમાં પાર્સલ કરીને રિક્ષા દ્વારા મોકલવામાં આવ્યું હતું. હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા.
છોકરાએ જોવા આવ્યા પાર્સલમાં શું છે, તો ત્રણ બીબી હતી અને જીતુભાઈ હતા. આ ખોલીને બ્લાસ્ટ થયો અને બ્લાસ્ટ એવડો મોટો હતો બ્લાસ્ટ કે 3-3 કિલોમીટરથી બ્લાસ્ટ સંભળાય. અમે જૂના ટોટામાં રહીએ ત્યાંથી બ્લાસ્ટ સંભળાય. શું થયું? અમે કીધું કૂવામાં ભડાકા કર્યા હશે કે કૂવો બહુ ગોડાતો એવું સમજ્યા. પછી આ તો સમાચાર મળ્યા હતા, ઘટના સ્થળે પહોંચ્યા. એની આસપાસે પાર્સલ આવેલું. રિક્ષાવાળો ભાઈ લઈને આવ્યો, લઈને દુકાન ઉપર આવ્યો. દુકાન ઉપર આવીને જીતુભાઈને બોલાવવાનું કીધું કે એને બોલાવો. એને હોમ જ ઘર સાથે એને બોલાવ્યો પાર્સલ લેવા માટે, ભાઈ તમારું પાર્સલ આવ્યું છે. ફોન બંધ થયો નહોતો. ઉપર પાર્સલ ઉપર ગુજરાતીથી પ્રિન્ટથી નામ લખેલું હતું. કોઈ પાર્સલ કંપનીથી પાર્સલ નહોતું આવ્યું, પ્રી પ્લાનથી પાર્સલ આવેલો હતો અને મોકલાયું હશે. તો એ રિક્ષાવાળા ભાઈએ એને પકડ્યો. તે રિક્ષાવાળા ભાઈને એવું કેવું થાય છે, મને એક્ટિવાવાળાએ આપ્યો વડાલી ચાર રસ્તાએ પેટ્રોલ પંપ જોડે 200 રૂપિયા આપે અને પાર્સલ આપ્યું કે તારા ભાઈને મોકલવાનું છે પાર્સલ. તે ભાઈ નામ પતો લીધો નહીં, સીધું અહીંયા આવીને પાર્સલ આપી દીધું.